Ncovarage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી સુશ્રી પી ભારતીની અધ્યક્ષતામાં આઇકોન્સ, પાર્ટનર્સ અને ઇન્ફ્લુએન્સર્સની મીટ યોજાઈ. Ahmedabad ખાતે રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી સુશ્રી પી ભારતીની અધ્યક્ષતામાં આઇકોન્સ, એમઓયુ પાર્ટનર્સ અને ઇન્ફ્લુએન્સર્સ મીટ યોજવામાં આવી, જેમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ, વિવિધ સહયોગી વિભાગના અધિકારીઓ અને જિલ્લા નિયુક્ત કરેલા આઇકોન્સ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્ય ચૂંટણી અધિકારી સુશ્રી પી ભારતીએ જણાવ્યું હતું કે ચૂંટણીની કામગીરી ખૂબ જ વિશાળ હોય છે. મતદારોમાં મતદાન અંગે જાગૃતિ ફેલાવવાનો, વધુમાં વધુ લોકો મતદાન મથક સુધી પહોંચે અને ખાસ કરીને પ્રથમ વખત મતદાન કરનાર યુવાનો અને મહિલાઓની ભાગીદારી વધે તે ચૂંટણી પંચનો મુખ્ય આશય છે. મતદાનના દિવસે નાગરિકો મતદાન કરવા આગળ આવે અને ખરા અર્થમાં દસ મિનિટ દેશ માટે આ સૂત્રને અપનાવે એ માટે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ મહત્વપૂર્ણ યોગદાન આપી શકે એવું તેમણે ઉમેર્યું હતું. આ પ્રસંગે ચૂંટણી વિભાગના અધિક કલેક્ટર રિંકેશ પટેલે માહિતીસભર અને રસપ્રદ પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું, જેમાં તેમણે મતદાન વ્યવસ્થા, મતદાન માટે વૈકલ્પિક દસ્તાવેજો, ચૂંટણી પંચની ઓફિશિયલ એપ્લિકેશન સહિતની જાણકારી આપી હતી. આ મીટમાં સર્વ શિક્ષા અભિયાનના ડિરેક્ટર સુશ્રી રત્નકંવર ગઢવી ચારણ, સંયુક્ત નિયામક પીડી પલસાણા, મહેસાણાના જિલ્લા કલેક્ટર એમ નાગરાજન તથા આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।